શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે પાવન પવિત્ર નવરાત્રિના પાવન પવિત્ર દિવસો ચાલી રહ્યા છે, તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મા જગદંબાની મહિમાની કથા કે જેમાં ભોળા ભગતની ભક્તિ આવે છે. પોતાના ભક્ત માટે મા કેવી રીતે કામ કરે છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. આ વિડીયો પૂરેપૂરો સાંભળવા માટે વિનંતી. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર વિડીયો જો આપ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. આળાસુરની તળેટીમાં નાનકડું ગામ, તેમાં કરશન વણકર રહેતો હતો. તેને નાનપણથી જ અંબામાની ભક્તિનો રંગ લાગી ગયો હતો. તે આખો દિવસ અંબે અંબેના જાપ કરતો રહેતો. એનો સ્વભાવ પ્રેમાળ અને પરગજુ હતો. એના બારણે આવનાર કદી ભૂખ્યો જતો નહીં. એ માની ચૂંદડીઓ બહુ સરસ બનાવતો. રંગબેરંગી જાત જાતની ભરતવાળી ટીકી, આભલા, જરી બાદલાથી ચૂંદડીને એટલી સરસ બનાવતો કે જોનારો બે ઘડી જોયા કરે. એની વણેલી ચૂંદડી માટે લોકોમાં એક શ્રદ્ધા બંધાઈ ગઈ હતી. કહેવાતું કે માતાજીની એના પર મહેર હોવાથી એની ચૂંદડી માતાજીને ચડાવવાથી માનતા ફળે જ ફળે. એની બનાવેલી ચૂંદડીઓ તરત વેચાઈ જાય. તૈયાર થાય કે તરત વેચાઈ જતી. પછી તો લોકો તેને ભોળા ભગતના નામથી ઓળખવા લાગ્યા. ભોળા ભગતને જોતાં જ લોકો બોલતા, બોલ મારી અંબે. એટલે ભગત તરત જવાબ આપતા, જય જય અંબે. પછી તો લોકો આરાસુરનો પહાડ ચડતા આ જ વાક્ય બોલતા, બોલ મારી અંબે, જય જય અંબે. એકવાર એને એવી ઈચ્છા જાગી કે હું પણ આરાસુરની જાત્રા કરી અંબામાના દર્શન કરું અને માને મારા હાથની બનાવેલી ચૂંદડી ચડાવું. બસ, એ તો પોતાને માટે ચૂંદડી બનાવવા બેસી ગયો. બીજી ચૂંદડીઓ બનાવી, છેલ્લે પોતાના માટે ચૂંદડી બનાવવા લાગી પડતો. રેશમી કપડું લઈ એમાં એણે અલગ અલગ રંગ બનાવ્યા. પાલવ લીલા રંગનો, ચૂંદડી લાલ રંગની, કિનાર અને કોર પીળા રંગની બનાવી. બાંધણીના મોટા મોટા બૂટા બનાવ્યા, એમાં અલગ અલગ રંગની ભાત મૂકી. બધું તૈયાર થયું એટલે એણે જરી બાદલા ટીકીથી ભાતને ઉપસાવવા માંડી. રોજિંદા કામની સાથે ચૂંદડી બનાવતા બનાવતા તેને 2 માસ નીકળી ગયા. ચૈત્રી પૂનમ આવતી હતી. ભોળા ભગતને થયું, આ દિવસે માતાજીને ચૂંદડી ઓઢાડવાનો શુભ દિવસ છે. એ દિવસ ભારે ભીડ થશે એટલે ચૌદશની રાત્રે જ આરાસુર ચડી જઈશ અને માના ચરણોમાં આ ચૂંદડી સમર્પિત કરીશ અને માને અર્પણ કરીશ. અને પછી એ તો ચૂંદડી વણતા, રંગતા, ભાત પાડતા, બસ આ ચૂંદડી મા પર કેવી સરસ અને ભવ્ય લાગશે એના જ વિચાર કરતો અને ખુશ થતો રહેતો. મનમાં ને મનમાં તેણે માતાના દિવ્ય સ્વરૂપની કલ્પના કરી લીધી. મા રત્નના સિંહાસન પર બિરાજમાન છે. તેમની ચારે તરફ અલૌકિક આભા પ્રકાશી રહે છે. માનું સ્વરૂપ અતિ દિવ્ય છે. ગૌરવર્ણ, લાંબી કેશવાળી, સુંદર મુખ, ભવ્ય કપાળ પર લાલ સોનેરી તિલક, રત્નજડિત શીશફૂલ અને કાનમાં લટકતા રત્નજડિત કુંડળો જરા જરા ડોલી રહ્યા છે. લાલ હોઠો પર ભુવનમોહન સ્મિત, શંખાકાર ગળામાં રત્નજડિત નવલખો હાર, મોતીઓની માળા, બાહ્ય પર દિવ્ય બાજુબંધ, ચારે કાંડા પર રત્નજડિત કંગનો, આંગળીઓમાં અલગ અલગ પ્રકારની મોહક મુદ્રિકાઓ, પગમાં રત્નજડિત પાયલ અને એના પર માના સુંદર દેહ પર શોભતી મારી ચૂંદડી કેવી સરસ લાગશે. ચૂંદડીની માંગને લીધે એ મોડી રાત સુધી ચૂંદડીઓ બનાવતો અને તેની આંખો ઊંઘમાં ઘેરાઈ જતી ત્યારે અંબેમાનું દિવ્ય સ્વરૂપ તેની સમક્ષ આવી જતું. ચૈતર સુદ ચૌદશની સાંજે તેની બધી ચૂંદડીઓ વેચાઈ ગઈ. તેણે ખડકી બંધ કરી દીધી અને નાહી ધોઈને પહાડ ચડવા તૈયાર થઈ ગયો. નવા કપડાં પહેર્યા. ઝોળામાં પેલી 2 મહિનાની મહેનતે બનાવેલી ઉત્તમ કારીગરીની ચૂંદડી, નાળિયેર અને સાકર મૂકી એ લાકડી લઈને નીકળી પડ્યો. બોલ મારી અંબે, જય જય અંબે કરતો એ પહાડ ચડવા લાગ્યો. જે ભગતને ઓળખતા એ રામ રામ ભગત કહેતા. ભોળા ભગત પણ રામ રામ કહેતા અને પહાડ ચડતો, પણ એના મોંમાંથી બીજા યાત્રુઓ સાથે બોલ મારી અંબે, જય જય અંબે બોલવાનું શરૂ થઈ જતું. કેટલાય દિવસના ઉજાગરા અને થાક તો જાણે ક્યાંય ગાયબ થઈ ગયા હતા. એના પગમાં અનેરો ઉત્સાહ હતો. ભીડ ઘણી હતી. હવે માનું મંદિર ઝાઝું દૂર ન હતું. ત્યાં જ પાછળથી કોઈ બૂમ પાડતું આવતું હતું, ભોળા ભગત, ભોળા ભગત. એના પગ થંભી ગયા. એણે પાછળ વળીને જોયું તો સૂરજમલ શેઠ. કરશન તેને બરાબર ઓળખતો હતો. તે દર મહિને માની જાત્રા કરતા અને બે ચૂંદડી લઈ જતા, એ પણ ભારેમાં ભારે. બોલો શેઠિયા, તમે? ભગતે પૂછ્યું. ભગત, ભારે થઈ હો. તમારે ત્યાંથી લીધેલી બંને ચૂંદડી કાલે જ માને ચડી ગઈ. હું એક માને ચડાવતો અને બીજી અમારી કુળદેવી બહુચરમાને માટે લઈ જતો, પરંતુ ભૂલમાં પૂજારીએ બંને ચૂંદડી અપાઈ ગઈ અને બંને ચૂંદડીઓ પૂજારીએ માને ચડાવી દીધી. હવે બહુચરમા માટે હું શું લઈ જઉં? મેં નીચે ગામમાં બધે તપાસ કરી પણ કોઈ પાસે ચૂંદડી નથી. કોઈએ મને કહ્યું ભગત આજે આરાસુરી અંબેમાના દર્શન કરવા પહાડ ચડે છે, એટલે દોડતો ફરી ઉપર આવ્યો. કાલે ચૈત્રી પૂનમ છે. બહુચરમાની ચૂંદડી ચડાવ્યા વગર મારી મા અન્ન જળ ગ્રહણ નહીં કરે.
વળી તેને તમારી ચૂંદડી જોઈએ. ભગત, માના દર્શન કરી ઝટ નીચે ચાલો અને કમાડ ખોલી તમારી પાસે જે હોય તે ચૂંદડી મને આપી દો. ભગતે કહ્યું, શેઠિયા, ઘરમાં તો એકે ચૂંદડી નથી. ભગત, કંઈ પણ કરો પણ મને ચૂંદડી આપો. મારી માની તબિયત સારી નથી અને ન કરે નારાયણ ને કંઈક અજુગતું થઈ ગયું તો મને આખા જન્મારોનો અફસોસ રહી જશે. તમે માગો એટલા રૂપિયા દઉં પણ મને ચૂંદડી આપો. તમારા ઘરને ખૂણે ખાસરે ક્યાંકથી કોઈ ચૂંદડી મળશે જ, નહીં તો કોઈ અધૂરી બનાવેલી ચૂંદડી મને પૂરી કરીને આપી દો. સૂરજમલ તો કરગરવા લાગ્યા. ભગતના પગ ત્યાં જ જકડાઈ ગયા. તેમનો પરોપકારી સ્વભાવ કહેવા લાગ્યો, તારા ઝોળામાં જે પડેલી ચૂંદડી છે ને એ આપી દે ને, માતાજીને બીજી વાર ચૂંદડી બનાવી ચડાવવા આવજે. એનું મન ચૂંદડી આપતા પહેલીવાર જરાક દુખ્યું, પરંતુ પછી એણે હસીને ઝોળામાંથી ચૂંદડીનો પડો કાઢ્યો અને બોલ્યો, લો શેઠિયા, હું પહેલીવાર અંબે માને ચૂંદડી ચડાવવા આવેલો પણ માતાજીનો હુકમ થયો નથી લાગતો. ચાલો, તમે લઈ જાઓ. તમારા મા બહુચરમાને આ ચૂંદડી ચડશે તો એ બધું સરખું જ છે ને? માના નામ અલગ છે પણ જગતજનની મા અંબે તો એક જ છે ને? કહીને એણે સૂરજમલને હાથમાં ચૂંદડી મૂકી દીધી. ચૂંદડીનો પડો પોતાના ઝોળામાં નાખતા શેઠ બોલ્યા, કેટલા રૂપિયા દઉં? તમે કહેશો એથી બમણા આપીશ ભગત, આજે તમે મારી લાજ રાખી. ભગતે કહ્યું, શેઠિયા, આના રૂપિયા ન લેવાય. આ ચૂંદડી વેચવા નહોતો આવ્યો. તમે જલ્દી પહોંચો તમારે ગામ. જય જય અંબે કહીને ભોળા ભગત આગળ ચાલ્યા. સૂરજમલ તો તેને જોતા જ રહી ગયા. અંબેમાનું નામ જપતા જપતા ભગત ભીડમાં આગળ વધતા વધતા છેલ્લે માની સન્મુખે આવ્યા અને પૂજારીના હાથમાં શ્રીફળ અને સાકર મૂક્યા. પછી માના અત્યંત ભાવથી દર્શન કરવા લાગ્યા. પરંતુ એની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. જે ચૂંદડી પોતે લાવ્યા હતા એ જ ચૂંદડી અંબેમાને પહેરવામાં આવી હતી. એમની આંખોમાંથી આંસુની ધાર વહેવા લાગી. એ તો ત્યાંના ત્યાં જ માના ચરણોમાં ઢળી પડ્યા. મા, મા, તે મારી ચૂંદડી કેટલા ભાવથી પહેરી લીધી. પૂજારી ભગતને ઓળખતા હતા. એ સાકર શ્રીફળ સાથે મીઠાઈનો પડો ભોળા ભગતને આપતા બોલ્યા, ભગત, આજે તમે ચૂંદડી બનાવતા બનાવતા ઉપર આવી ગયા માના શરણોમાં. ભગતે કહ્યું, હા મહારાજ, માએ બધી મારી ઈચ્છાઓ પૂરી કરી દીધી અને આજે મારી લાજ રાખી. પ્રસાદ લઈને ઝોળીમાં મૂકતા અત્યંત હર્ષથી જય અંબે જય અંબે બોલતા ભગત ભીડમાંથી બહાર નીકળી ગયા અને ચોકમાં બેસી જય અંબે જય અંબેના જાપ કરતા મનમાં એ ચૂંદડીવાળી માની મૂર્તિને નિહાળવા લાગ્યા અને તેની બંને આંખોમાંથી અશ્રુઓની ધારા વહેવા લાગી.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મા અંબાએ ભગતની કેવી સરસ ઈચ્છા પૂરી કરી. માએ ચુંદડી પહેરી અને ભગતની આંખોમાંથી તો દડ દડ આંસુ વહેવા લાગ્યા. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.